નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. મિત્રો, આજે આપણે બે બાબતો વિશે વાત કરવાના છીએ આ વિડીયોમાં. એક બાબત તો એ છે કે જે લોકોની જમીન સંપાદનમાં, જે ખેડૂતોની જમીન જતી રહી હતી અને બિનખેડૂત થઈ ગયા હતા, તો સરકારે એના માટે એક સરસ મજાના સમાચાર આપ્યા છે. અને બીજી બાબત છે કપાસના ભાવ વિશે. તો બની રહેજો મારી સાથે આ વિડીયોમાં. નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, પાંચમા મહિનામાં એટલે કે 1 મે 1960 જ્યારે ગુજરાત અસ્તિત્વમાં આવ્યો, ગુજરાત પ્રાંત બોમ્બેમાંથી અલગ પડીને અસ્તિત્વમાં આવ્યો, ત્યારબાદ વિવિધ સરકારી પરિયોજના યોજનાઓમાં ઘણા બધા ખેડૂતોની જમીન જતી રહેલી. કોઈ રોડ પ્રોજેક્ટ હોય, રેલવેનો પ્રોજેક્ટ હોય, સરકારના અન્ય કોઈ પ્રોજેક્ટ હોય અને એ પ્રોજેક્ટ માટે જે જમીનની જરૂરિયાત હોય એટલે સરકારે એ જમીન સંપાદન કરી હોય છે. અને આ સંપાદિત કરેલી જમીનો ઘણા ખેડૂતો માટે એવું સાબિત રૂપ થયું કે ઘણા ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા થઈ ગયા. આવા ખેડૂતોની વારંવારની એક અરજીઓ સરકારમાં જતી હતી. સ્વાગત, ઓનલાઈન સ્વાગત ફરિયાદ નિવારણ જે ચાલી રહ્યું છે એમાં પણ વારંવાર આવું ફરિયાદો જતી હતી. અને વર્તમાન આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક ખેડૂત હિતલક્ષી નિર્ણય એવો કરવામાં આવ્યો કે 1960 પછી જે કોઈ ખેડૂતોની જમીન જમીન સંપાદનમાં ગઈ છે અને તેઓ બિનખેડૂત થઈ ગયા છે, આવા ખેડૂતોને જે તે કલેક્ટરશ્રી દ્વારા, જે તે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ખેડૂત અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે અને આવા ખેડૂતો પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષ સુધીમાં જમીન ખરીદવાની રહેશે, જેથી તેઓ ખેડૂત બની શકશે. આ ખરેખર ગુજરાતના ખેડૂતો માટે એક હિતલક્ષી નિર્ણય કહી શકાય, કારણ કે ઘણા બધા ખેડૂતો છે સરકારના વિવિધ પ્રોજેક્ટ આવવાને કારણે જમીન વિહોણા થઈ ગયા હતા. ખરેખર એમને ખેતી કરવી હતી, પરંતુ એમની જમીનમાંથી ક્યાં રસ્તાઓ પસાર થયા હતા તો એ ક્યાં બીજી રીતે એમની જમીનો છે એ સરકારશ્રી થઈ ગઈ હતી. તો આવી સરકારશ્રી જમીન થઈ ગયેલા તમામ ખેડૂતોને જે તે જિલ્લાના કલેક્ટર દ્વારા એક ખેડૂત પ્રમાણપત્ર આપવામાં આવશે અને ખેડૂત પ્રમાણપત્રને આધારે તેઓ નવી જમીન ખરીદીને એ પ્રમાણપત્ર મૂકીને પોતે ખાતેદાર હોવાનું પુરાવો આપી શકશે અને ખાતેદાર બની શકશે. તો આ એક અતિ મહત્ત્વના સમાચાર છે એ આપણે તમારી સાથે ચર્ચા કર્યા. બીજા સમાચારને હવે આપણે બીજા તબક્કામાં વાત કરીએ તો એ છે કપાસનો મુદ્દો.
મિત્રો, ગત કદાચ 20-25 દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો કે કપાસના ભાવ છે એ ડિસેમ્બર આવતા સુધીમાં 1700 સુધીની પહોંચવાની મારી જે અવલોકન અને મૂલ્યાંકન હતું એ લગભગ એવું થતું હતું. પરંતુ વર્તમાન સમયમાં ડિસેમ્બરની જ્યારે પહેલી તારીખ આવવા જઈ રહી છે અને આજે જે 30 તારીખ છે, નવેમ્બર મહિનાની 30 તારીખ, ત્યારે આપણે આ વિડીયો જ્યારે નિહાળી રહ્યા છીએ ત્યારે ફરી એક વખત જણાવી દઉં આપને કે મિત્રો, જે આંતરરાષ્ટ્રીય કપાસનું બજાર હોય છે, આંતરરાષ્ટ્રીય માર્કેટ હોય છે, એ માર્કેટની અંદર અત્યારે ચીન અને અમેરિકાનો કપાસ ધૂમ મચાવી રહ્યો છે, જેને આપણે ટૂંકા તારી કપાસ તરીકે ઓળખીએ છીએ. લંબતારી કપાસ માટે આખા વિશ્વ એ લગભગ પાકિસ્તાન અને ભારત પર વધારે ડિપેન્ડેબલ રહેવાનું થતું હોય છે, ત્યારે જે ટૂંકાતારી કપાસ છે એ ચીન અને અમેરિકા પાસેથી પ્રાપ્ત થતો હોય છે. અમેરિકામાં આવેલા વાવાઝોડાને કારણે એક અહેવાલ અમેરિકાએ એવો પ્રસિદ્ધ કર્યો હતો કે અમેરિકામાં કપાસનું ઉત્પાદન નિષ્ફળ ગયું છે, પરંતુ આ અહેવાલ માત્ર ને માત્ર એક અહેવાલ રૂપે જ હતો. ખરેખર એવી કદાચ કોઈ શક્યતાઓ થઈ નહીં હોય અથવા તો અમુક પ્રાંત સિવાય બાકીના પ્રાંત આનાથી અફેક્ટેડ નહીં હતા એવું કહી શકાય, કારણ કે વિશ્વ માર્કેટની અંદર અત્યારે અમેરિકાએ પોતાનો જે રૂનો જથ્થો છે એ છૂટો મૂક્યો છે. પરિણામે કોટન વાયદો ગગડીને 69 કે 70 કે 71 રૂપિયા સુધી પહોંચી ગયો છે. મિત્રો, જે કોટન વાયદો એ 100 110 સુધી ગયેલો હતો એ આજે 70 સેન્ટ સુધી જતો રહ્યો છે. તો સીધી જ એની અસર છે કપાસ માર્કેટ પર થવાની છે, નિશ્ચિત છે. સાથે સાથે ચીને પણ પોતાનો કપાસ છે બજારમાં મૂક્યો છે, એટલે આપણા વેપારીને પણ જો જ્યારે બહારથી આયાત માટે કપાસ મળતો હોય તો આપણા ઘરમાં પાકેલા કપાસ છે એની ખરીદી ઠંડી પડે, આ ચોક્કસ વાત છે. ખરેખર તો આપણે ત્યાં જે પાકતી વસ્તુઓ છે એ પાકતી વસ્તુઓ વિદેશમાંથી આયાત નહીં કરી શકાય આવો એક રૂલ્સ જો બનાવવામાં સરકારશ્રી કરે તો આપણા સ્થાનિક માર્કેટોનો કપાસ છે એ ચોક્કસ વેચી શકાય એમ છે. કારણ કે જેવી રીતે ડુંગળીના બીમાં પ્રતિબંધ છે કે ભાઈ ભારતનો ખેડૂત બહાર વિદેશની અંદર ડુંગળીનું બીજ વેચી શકશે નહીં, અથવા તો અત્યાર સુધી ડુંગળીમાં પણ નિકાસને માટે પ્રતિબંધ હતો, પરંતુ વર્તમાન સમયમાં એની નિકાસ આપી છે. આવી રીતે ઘણી વખત વિદેશના માર્કેટ સ્થાનિક ખેડૂતોને લાભ કરવા માટે કે સ્થાનિક ખેડૂતોને પૂરતું વળતર મળે એટલા માટે ઘણી વખત વિદેશથી આવતી આયાતી ચીજ વસ્તુઓ પર અથવા વધારે ટેક્સ લઈને અથવા તો આયાત પર સ્ટે મૂકીને સ્થાનિક ખેડૂતો માટે હિતલક્ષી નિર્ણય સરકારે કરવો જોઈએ. આમ છતાંય જ્યારે વિદેશનો કપાસ આપણા દેશમાં આવી રહ્યો છે ત્યારે એ કપાસ પણ વેપારીઓને 1600 સુધી કે 1700 સુધી પડે છે, પડતર થાય છે. તો સ્થાનિક માર્કેટની અંદર પણ વર્તમાન સમયમાં 1500થી 1550નું બજાર છે. આવનારા ડિસેમ્બર મહિનામાં કદાચ આ માર્કેટ 1700 સુધીમાં, મેં કીધું એવી ધારણા પ્રમાણે 1700 સુધી જવાની શક્યતા છે. અને જે જાન્યુઆરી, ફેબ્રુઆરી કે માર્ચ મહિના સુધીમાં આ માર્કેટ કદાચ કદાચ 1900 સુધી જઈ શકવાની શક્યતા છે. પરંતુ 1900થી વધારે કોઈ પણ ભવિષ્ય કપાસના ભાવમાં દેખાતું નથી. મિત્રો, હરેક વિડીયોમાં હું કહું છું કે જે તે સમયે જે તે તબક્કામાં આપના પાસે જેટલો કપાસ છે એ કપાસની એવરેજ કરતી રહેવી, જેથી કરીને આપ દરેક ભાવ મેળવી શકો. અને જો આપે એવરેજ કરેલી હોય તો કદાચ ભાવ વધારે થાય કે ઓછા થાય તો આપને લાંબી નુકસાનીનો સહન કરવાની તકલીફ ના પડે. વ્યાજ કે જે કાંઈ ખેડૂતો છે, એ સીમાંત ખેડૂતો કે નાના ખેડૂતો છે, કોઈ વ્યાજે પૈસા લીધા હોય તેમને વ્યાજ ખાધ ન પડે. આવા સમયનું ધ્યાન રાખીને મિત્રો, તમારી પાસે જે કાંઈ કપાસ આવી રહ્યો છે એને એવરેજ માટે આપ સમયસર થોડા થોડા અંતરે વેચતા રહેજો. હરેક તબક્કાનો ભાવ આપ લેશો તો સરવાળે આપને સારું પડશે. વર્તમાન સમયમાં જે કપાસ આવી રહ્યો છે એમાં ભેજનું પ્રમાણ થોડુંક વધારે હોય, જેને કારણે આપને જો સારો એવો ભાવ મળતો હોય તો ભેજને કારણે આપણને કદાચ મણે 50 રૂપિયાનો ફાયદો થાય એવી પૂરી શક્યતા હોય છે. તો આવા ભેજવાળા કપાસ હોય એવા ભેજવાળા કપાસ વેચીને પણ આપ ભાવમાં એવરેજ કરી શકો છો. મિત્રો, ભાવ વધવાની શક્યતાઓ છે, પણ બહુ બધા ભાવ વધશે એવી શક્યતાઓ હવે આપણે કહી શકીએ કે કદાચ ઓછી થશે. પરંતુ આપ 1700થી 1900ની રેન્જમાં કપાસ ચોક્કસ વેચી શકશો. એટલે ગત વર્ષ કરતાં આ વર્ષે કપાસના ભાવ 100% ખેડૂતોને વધારે મળવાના છે. મિત્રો, ગમે એટલો કપાસ વૈશ્વિક માર્કેટમાંથી આવે, પરંતુ પૂરા વિશ્વને પૂરો પડી શકે એટલો પાક કોઈ પણ વિશ્વના કોઈ પણ દેશમાં પાક્યો નથી, માટે ભાવ ચોક્કસ વધશે. વર્તમાન સમયમાં વેપારીઓ માર્કેટ યાર્ડ કરતાં ઘર બેઠા વધારે ભાવ આપી રહ્યા છે, ત્યારે એનો સીધો જ મતલબ એવો થાય છે કે વેપારીઓ પાસે સેલિંગ થઈ રહ્યું છે. જ્યારે સેલિંગ થાય છે તો આવનારા ભવિષ્યમાં આનો ભાવ ચોક્કસ વધવાનો છે. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં બે બાબતો વિશે વાત કરી કે જે બિન ખેડૂત થઈ ગયા હતા એવા ખેડૂતોને સરકારશ્રી દ્વારા સારા સમાચાર મળ્યા છે અને સાથે સાથે કપાસના જે કાંઈ ખેડૂતો છે એને કપાસ વેચાણથી જે કાંઈ ફાયદો થશે કે નુકસાન એ બાબતે આપણે ભાવ બાબતે અને વૈશ્વિક માર્કેટ બાબતે જ્યારે વાત કરી છે ત્યારે વર્તમાન સમયમાં ક્વોલિટીવાળો માલ માર્કેટ યાર્ડોમાં આવી રહ્યો છે. જે કાંઈ પલળેલો કપાસ હતો, સડી ગયેલો કપાસ હતો, એનો એક મુદ્દો પૂર્ણ થયો છે અને ક્વોલિટીવાળો માલ જ્યારે તમારી પાસે આવી રહ્યો છે ત્યારે કપાસનો કદાચ થોડોક સંગ્રહ તમે કરશો તો આવનારા બજારમાં તમને ભાવનો ચોક્કસ લાભ થશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે વળી પાછા એક વખત ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.